હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. બસ જો સાંજનો સમય છે અને આવી ગઈ છું કિચનમાં. જોઉં છું તો બાઉલમાં થોડાક ભાત પડ્યા છે વધેલા બપોરના, તો મને થયું ચાલો કંઈક ટેસ્ટી બનાવીએ. બાળકો અત્યારે વેકેશન છે તો અલગ અલગ રેસિપીઝ જોઈતી હોય, તો મને થયું ચલો ભાતના ભજીયા બનાવીએ, તો બાળકોને પણ ખૂબ ભાવશે ને અત્યારે વાતાવરણ પણ એવું થઈ જાય છે સાંજ પડીએ, તો ભજીયા બનાવવાનો પ્રોગ્રામ કર્યો. જોઈ શકો છો, હું ભજીયા માટેની બધી વસ્તુઓ સુધારીને તૈયાર કરી લઈશ. ડુંગળી સુધારી લીધી, ધાણા ભાજી અને કેપ્સિકમ મરચું એ સુધારી લીધેલા છે. હવે આપણે બધી સામગ્રીને ભેગી કરી લેવાની છે. જોઈ શકો આ રીતે વધેલા ભાત લઈ લેવાના છે અને ત્યારબાદ એમાં મેં અહીંયા બે મોટી ડુંગળી નાખેલી હતી. આ રીતે ઝીણી સમારીને નાખી શકો તમે અને આવી રીતે લાંબી સુધારીને પણ નાખી શકો. કેપ્સિકમ મરચું નાખેલું છે અને બટેટાનું છીણ નાખેલું છે. આ રીતે મેં બેથી ત્રણ મોટા બટેટાનું છીણ કરીને લીધેલું છે. તમે તમારી ઈચ્છા અનુસાર વધારે ઓછું કરી શકો. શાકભાજી પણ તમારી ઈચ્છા અનુસાર વધારે ઓછા નાખી શકો. મારી પાસે જે અવેલેબલ હતા એ નાખ્યા છે. ધાણા ભાજી નાખી દીધી છે, મરી પાવડર નાખી દીધો છે. સ્વાદ અનુસાર જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે મરી પાવડર અને ચીલી ફ્લેક્સ નાખી દેવાના છે. સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું. નમકનું પ્રમાણ ધ્યાન રાખીને ઉમેરજો, કારણ કે બહુ વધારે નમક થઈ જશે તો સારા નહીં લાગે, એટલા માટે હિંગ ઉમેરી દઈશું આપણે અને થોડોક એક હળદર પાવડર, જેનાથી કલર એકદમ સરસ આવશે એટલા માટે મેં આ રીતે જોઈ શકો કે એકદમ થોડોક એક હળદર પાવડર ઉમેરેલો છે અને મરચું પાવડર પણ ઉમેરી શકાય. અને જીરું ઉમેરજો, આખું કાચું જીરું અને આખા ધાણા ઉમેરજો, બહુ સરસ લાગતા હોય છે, બહુ ટેસ્ટ સરસ આવતો હોય છે. અને ત્યારબાદ હવે આપણે ચણાનો લોટ ઉમેરી દઈશું. તમે અહીંયા ચોખાનો લોટ પણ ઉમેરી શકો, ચણાનો લોટ અને ચોખાનો લોટ બંને ઉમેરી શકાય, પરંતુ મેં અહીંયા ખાલી ચણાનો લોટ ઉમેરેલો છે. ઘરમાં જે આપણે ચણાની દાળ દળાવીને રાખેલી હોય એ જ લોટ ઉમેરેલો છે, બેસનનો પણ ઉપયોગ નથી કરેલો, આપણો ઘરનો ચણાનો લોટ જ ઉમેરેલો છે. જોઈ શકો છો, હવે બધું બરાબર હાથેથી મિક્સ કરી લેવાનું છે. તમારે આમાં ટીપું પણ પાણીની જરૂર નહીં પડે. જો આ રીતે છે ને હાથેથી બધું બરાબર મિક્સ થઈ જશે અને જરા પણ પાણીની જરૂર નહીં પડે. હવે આપણે તેલ ગરમ થવા માટે મૂકી દઈશું. જો મેં અહીંયા સિંગ તેલનો ઉપયોગ કરેલો છે, તમે તમારા ઘરમાં જે તેલ ખાતા હોય એ તેલનો ઉપયોગ કરી શકો. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે અહીંયા સાજી અથવા ઈનો, તમે કોઈ પણ વસ્તુ ઉમેરી શકો. મેં અહીંયા ઈનોનો ઉપયોગ કરેલો છે. અડધું પેકેટ ઈનો તમારે અહીંયા ઉમેરી દેવાનો છે અને ઈનોને આ રીતે પાણીથી જરાક એક્ટિવેટ કરી લેવાનો છે. જરા જ પાણી ઉમેરશો ને તો એક્ટિવેટ થઈ જશે. જો આ રીતે બધું બરાબર એક જ ડાયરેક્શનમાં મિક્સ કરી લેવાનું છે.
અને પછી તેલ ગરમ થઈ જાય, એકદમ સરસ તેલ ગરમ થાય ને પછી તમારે ભજીયા ઉતારવાના છે. જો તેલ થોડું પણ ધીમું હશે ને તો શું થશે કે ભજીયામાં તેલ તેલ લાગશે. એટલે આ રીતે એકદમ સરસ ગરમ થાય ને પછી જ તમારે ભજીયા ઉતારવાનું કામ કરવાનું છે. આ રીતે હાથેથી જ આપણે જેમ ગોટાને મૂકીએ ને ફુલવડાને, એ રીતે જ હાથેથી જ તમારે આ રીતે બનાવી અને તૈયાર કરી લેવાના છે. બહુ ટેસ્ટી લાગતા હોય છે આ ભાતના ભજીયા, નાના બાળકોથી લઈ મોટા બધાને ભાવશે. જોઈ શકો છો, આ રીતે એકદમ સરસ રીતે તમારે તેલ ગરમ હોય ને તો તમારી જે સાઈઝના બનાવવા હોય એ સાઈઝના બનાવી અને તૈયાર કરી શકો. જો તમને આવી રીતે હાથેથી ન ફાવે ને તો શું કરી શકાય? તો કે તમે ચમચીથી પણ મૂકી શકો. એમ કે ચમચી લઈ અને ચમચીથી જે બેટર લઈ અને આવી રીતે બીજી ચમચીથી તમે આવી રીતે મૂકી શકો એમ. અને હાથેથી જ આવી રીતે મુકાઈ જાય છે, પરંતુ જો કોઈને ન ફાવે તો એ ચમચીનો ઉપયોગ કરીને પણ મૂકી શકે. અને એકદમ સરસ ક્રિસ્પી એવા ગોલ્ડન બ્રાઉન થવા દેવાના છે. જો આ રીતે ફેરવતા ફેરવતા કૂક કરશો ને એટલે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન જેવા કલર આવી જાય ને એવું કૂક થાય ને ત્યાં સુધી તમારે થવા દેવાના છે. જો આવા એકદમ સરસ લાગશે, ક્રિસ્પી લાગશે ને તો જ મજા આવશે. અને જો હાઈ ફ્લેમ પર જ શેકવાના છે. ગેસ ધીમો રાખશો ને તો શું થશે કે એમાં તેલ તેલ લાગશે, એ નહીં સારા લાગે અને આ રીતે ટીપું પણ તેલ નહીં રહે એવી રીતે બનીને તૈયાર થશે. જોઈ શકો છો કેટલા ટેસ્ટી એવા ભજીયા બનીને તૈયાર થયા છે. અમારા ઘરમાં બધાને ભાવે છે. હું તમને જો ખોલીને પણ બતાવું કે કેવા લાગ કેવા સરસ બનીને તૈયાર થયા છે. જો આ રીતે એકદમ સોફ્ટ અને પોચા રૂ જેવા બનીને તૈયાર થશે. બીજા બધા ભજીયા પણ તમે ભૂલી જશો, એટલા ટેસ્ટી બનીને તૈયાર થશે. બીજી વખત તમે સ્પેશિયલી ભાતને વધારશો આ ભજીયા બનાવવા માટે. રેસીપી તમને કેવી લાગી છે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દે કરી દેજો. Thank you, bye bye.